પ્રોહીબીશન તથા ખંડણીના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. કામના આરોપીઓ પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો તથા ટીન કુલ નંગ 727, કિંમત રૂપિયા 90,925 તથા મોબાઈલ કિંમત રૂપિયા 1000, રોકડા રૂપિયા 400 તથા લાઇટ બિલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 92,325 સાથે મળી પકડાઈ જઈ ગુનો કરેલ બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરેલ છે. તથા બીજા કામના આરોપીએ પોતાના સફેદ કલરની ફોક્સવેગન કંપનીની વેન્ટો ટીડીઆઈ ગાડી રજિસ્ટર્ડ નંબર GJ 01 KQ 5536માં વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા પ્લાસ્ટિકના ક્વાર્ટર મળી કુલ નંગ 884, કિંમત રૂપિયા 1,06,224 તથા અલગ અલગ કંપનીના બિયરના ટીન નંગ 318, જેની કિંમત રૂપિયા 41,280 મળી પ્રોહિબિશન મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 1,47,504. એક સફેદ કલરની ફોક્સવેગન કંપનીની વેન્ટો ટીડીઆઈ ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર સાથે કિંમત રૂપિયા 1,50,000 ગણી શકાય. પ્રોહિબિશન મુદ્દામાલ અને ફોર વ્હીલ ગાડીની મળીને કુલ કિંમત રૂપિયા 2,97,504નો મુદ્દામાલ મળી આવેલ અને સદરી ગાડીનો ચાલક સ્થળ ઉપર નહીં મળી આવેલ. ગુનો કરેલ બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.